હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે મારા દિયરે ભાવનગરનું ફેમસ સેવ ઉસળ બનાવ્યું છે અને આ સેવ ઉસળ નાનાથી માંડી મોટાને બધાને ભાવે એટલું ટેસ્ટી પણ બનશે. તો જેણે ભાવનગરનું સેવ ઉસળ ખાધું હશે એને ખ્યાલ હશે, ખરેખર બહુ ટેસ્ટી એવું બનશે. તો વીસ વ્યક્તિ ખાઈ શકે એટલા માપ સાથે આજે આપણે આ સેવ ઉસળ બનાવશું. તો અડધી વાટકી અડદની દાળ, અડધી વાટકી ચણાની દાળ અને અડધી વાટકી મગની ફોતરાવાળી દાળ, બે વાટકી મગની ફોતરા વગરની દાળ. તો આ માપ વીસ વ્યક્તિ ખાઈ શકે એટલું એકદમ પરફેક્ટ માપ છે. તો બધી દાળ પલળે એ રીતે પાણી એડ કરી અને આ દાળને આઠ કલાક માટે ઢાંકી અને રહેવા દઈશું. હવે આપણે ચટણીઓ તૈયાર કરી લઈએ. તો અડધી વાટકી આમલી, એક આખો વાટકો ખજૂર અને એક આખો વાટકો ગોળ, ત્રણેય વસ્તુને આપણે કુકરમાં લેશું. એક ચમચી વરિયાળી, એક ચમચી મીઠું, ધાણા જીરું, લાલ મરચું અને થોડો ગરમ મસાલો લીધો છે. ત્રણેય વસ્તુ ડૂબે એ રીતે પાણી એડ કરી ઢાંકણ બંધ કરી અને ત્રણ સીટી બોલાવી લેશું. તો ત્રણ સીટી થઈ ગઈ છે અને હવા પણ જાતે નીકળી ગઈ અને કુકર પણ ઠંડુ થઈ ગયું. તો પાણી એડ કરી અને બ્લેન્ડર ફેરવી લેશું. આ આંબલીની ચટણી આપણે પતલી જ રાખવાની છે. તો જે સૂપની ગળણી છે એનાથી ગાળી લેશું. તો આંબલીની ચટણી આપણી બનીને તૈયાર છે. હવે મેં દસથી બાર આખા બાદિયા લીધા છે, એમનો આપણે અધકચરો પાવડર તૈયાર કરી લેશું. તો આ બાદિયાનો પાવડર આપણે દાળમાં અને ચટણીમાં બંનેમાં ઉપયોગમાં લેશું. હવે તીખી ચટણી બનાવી લઈએ. એના માટે એક પેનમાં તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે રાઈ, જીરું અને હિંગ એડ કરશું. તો એક વાટકો લસણ ક્રશ કરીને લીધું છે. એક વાટકો લસણ, એક વાટકો મરચી અને એક વાટકો આદું, એમ ત્રણેય સરખા પ્રમાણમાં લીધા છે ક્રશ કરીને. તો પહેલાં લસણ એડ કર્યું, હવે મરચી એડ કરશું. એમાંથી એક ચમચી જેટલી મરચી રાખી છે એ દાળમાં ઉપયોગમાં લેશું. હવે આદુમાંથીને પણ એકથી દોઢ ચમચી જેટલું આદું રાખ્યું છે એ આપણે દાળમાં લેશું. તો ત્રણેયની કચાશ દૂર થાય ત્યાં સુધી આ ત્રણેયને આપણે સાતળવા દેશું. તેલનું પ્રમાણ થોડું ઓછું લાગે છે એટલે તેલ એડ કર્યું છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. હવે મસાલામાં લાલ મરચું, થોડી હળદર અને ધાણા જીરું ત્રણેય વસ્તુ એડ કર્યા છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખી બધા જ મસાલા સરસ કૂક થઈ જાય ત્યાં સુધી સાતળવા દેશું.
હવે આ ચટણી આપણે થીક એવી તૈયાર કરશું. આ મસાલા બધા સરસ કૂક થઈ જાય પછી થોડું થોડું એડ કરી, પાણી એડ કરી અને આ ચટણીને તૈયાર કરી લેશું. તો આ રીતે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે અને થીક એવી આપણી ચટણી બનીને તૈયાર છે. હવે જે આપણે બાદિયાને ક્રશ કરીને પાવડર બનાવ્યો છે એ એક ચમચી જેટલા એડ કરશું. તો તીખી ચટણી બનીને તૈયાર છે. હવે બે કિલા જેટલા બટેટા લીધા છે. વીસ વ્યક્તિ માટે બે કિલા અને દસ વ્યક્તિ હોય તો એક કિલા બાફેલા બટેટા લઈ આ રીતના નાની સાઇઝમાં આપણે ટુકડા કરશું. તો અત્યારે અડધા ટુકડા એક બાઉલની અંદર લઈ અને જે આપણે તીખી ચટણી તૈયાર કરી છે એમાંથી એક ચમચા જેટલી તીખી ચટણી એડ કરશું અને બટેટા સાથે આ ચટણીને બરાબર મિક્સ કરી લેશું. બાકીના કોઈ પણ મસાલા એડ કરવાની જરૂર નથી. આ ચટણી તમે બટેટા ભૂંગળા બનાવો ત્યારે બટેટા સાથે આ ચટણીને મિક્સ કરી અને ભૂંગળા સાથે ખાશો તો ભાવનગરના બટેટા ભૂંગળાની યાદ દેવડાવે એટલા ટેસ્ટી બટેટા ભૂંગળા લાગશે અને ખરેખર આ ચટણીનો સ્વાદ એકદમ ટેસ્ટી એવો લાગશે. તો આપણા ચટપટા બટેટા પણ તૈયાર છે. હવે ગ્રીન ચટણી તૈયાર કરી લઈએ. તો તેના માટે ધાણા અને ફુદીનો તે બંને એક સરખા લીધા છે. એક પૂળી ફુદીનાની અને એક પૂળી મેં ધાણાની લીધી છે. બંનેને ધોઈને મિક્સર જારમાં લેશું. દસથી બાર આખી મરચી, લીંબુનો રસ અને મીઠું એડ કર્યા છે. હવે થોડું પાણી એડ કરી અને આ ચટણી તૈયાર કરી લઈએ. તો ત્રણેય ચટણીઓ આપણી તૈયાર થઈ ગઈ છે. હવે જે દાળ પલાળી હતી એને આઠથી દસ કલાક થઈ ગયા છે અને દાળ પણ આપણી એકદમ સરસ પલળી ગઈ. તો આ રીતને પલળે એટલે જે આપણે પાણી છે વધારાનું બધું જ પાણી આપણે કાઢી લેશું. તો દાળને ધોઈ, પાણી કાઢી અને પલાળેલી દાળને આપણે કુકરમાં લેશું. હવે દાળ ડૂબે એ રીતે આપણે પાણી એડ કરશું. એક ચમચી જેટલું મીઠું એડ કરી, ઢાંકણ બંધ કરી અને ફક્ત બે સીટી બોલાવી લેશું. તો બે સીટી થઈ ગઈ છે અને આપણી દાળ પણ એકદમ સરસ પલળી ગઈ. તો ફક્ત એક મિનિટ માટે આપણે આ દાળની અંદર બ્લેન્ડર ફેરવી લેશું એટલે બધી સરસ દાળ એક રસ જેવી થઈ જાય. પાણી એડ કરી અને બ્લેન્ડર ફેરવી લીધું. હવે એક મોટું વાસણ લેશું અને આ દાળનો વઘાર કરશું. તો એક વાટકા જેટલું તેલ લીધું છે.
થોડા ખડા મસાલા લીધા છે, લવિંગ, તજ, મરી અને તમાલપત્ર. તેલ ગરમ થાય એટલે બધા મસાલા એડ કરી આખું જીરું એડ કરશું અને જે આપણે મરચી વધારી હતી એ મરચી અને આદું એડ કરશું. બંને સતળાઈ જાય એટલે આપણે દાળ એડ કરશું. તો જે માપથી આપણે દાળ છે, એક કુકર દાળ છે તો તેની સામે બે કુકર પાણી એડ કરશું. એક ભાગની દાળ અને બે ભાગનું પાણી એડ કરશું અને આ દાળને અડધો કલાક માટે આપણે સરસ કૂક થવા દેશું, એટલે સરસ ઘટ થઈ જશે અને સરસ ઉકળી અને તૈયાર થઈ જશે. તો લીંબુ એડ કર્યું છે, સ્વાદ અનુસાર મીઠું, જે બાદિયા આપણે પાવડર બનાવ્યો છે એ એક ચમચી જેટલો એડ કર્યો છે અને થોડી હળદર પણ એડ કરી છે. તો અડધો કલાક જેવું થઈ ગયું છે અને દાળ પણ એકદમ સરસ ઉકળી ગઈ. હવે આપણે ડીશ તૈયાર કરશું. તો એક બ્રેડ લીધી છે અને બ્રેડના એકદમ નાની સાઈઝના ટુકડા કરશું. જ્યારે પણ આપણે જમવા બેસીએ ત્યારે આ રીતે એક જ બ્રેડ લઈ અને આ રીતે ટુકડા કરી અને ડીશ તૈયાર કરશું. વધારે બ્રેડના ટુકડા કરવાના નથી. તો એક બ્રેડના ટુકડા કર્યા છે અને જે બટેટા આપણે મસાલાવાળા કર્યા છે એ થોડા બટેટાના ટુકડા અને બે ચમચા જેટલી દાળ એડ કરશું. એક ચમચો આમલીનું પાણી. હવે ફુદીનાની ગ્રીન ચટણી તૈયાર કરી છે એ અને જે તીખી ચટણી છે એ થોડી એડ કરશું. પછી તમે જેવું તીખું ખાતા હોય એ રીતે બધી ચટણીઓ તમારે એડ કરવાની. ઉપરથી સેવ અને કાંદાના ટુકડા એડ કરશું, લીલા ધાણા એડ કરીએ તો એકદમ ટેસ્ટની એકદમ ઓરિજિનલ સ્વાદ સાથે ભાવનગરનું સેવ ઉસળ બનીને તૈયાર છે. તમે પણ આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો. ખરેખર એટલું ટેસ્ટી બનશે કે નાનાથી માંડી મોટાને બધાને ભાવે એટલું આ ટેસ્ટી મારા દિયરે આજે સેવ ઉસળ બનાવ્યું છે.